વિહરીએ વધુ વિસ્તરીએ વિદ્યાધામમાં. આવો મહેસાણા જિલ્લાના KADI તાલુકામાં આવેલી જમિયતપુરા પ્રાથમિક શાળાને નિહાળીએ.
હું વિષ્ણુભાઈ ઈશ્વરદાસ પટેલ, KADI પાસેના ભટાસણનો વતની છું. અત્યારે હાલ તમારી સાથે અમેરિકાથી વાત કરી રહ્યો છું. નિવૃત્ત પ્રિન્સિપાલ છું. જ્યારે ભારતમાં હતો ત્યારે 6 ઓગસ્ટ 2022ના દિવસે KADI તાલુકાના જમિયતપુરાની પ્રાથમિક શાળાનો જે સ્માર્ટ ક્લાસ છે એ જોવા જવાનું મારે થયું. શાળામાં પ્રવેશતા જ શાળાનું પ્રાકૃતિક અને નૈસર્ગિક વાતાવરણ મને આકર્ષી ગયું. શાળાના સુકાની જનકભાઈ સાહેબ સાથે મારે મુલાકાત થઈ અને એમણે શાળાની સિદ્ધિઓ અને એમના હાથ ધરેલા જે પ્રયોગો છે એના વિશે મને ખૂબ ઊંડાણથી માહિતી આપી. સૌ ગુરુજનો સાથે પણ વાર્તાલાપ કર્યો. આ શાળા મને ગમી ગઈ અને જે આપણે લખીએ છીએ કે શાળા અમારી તીર્થભૂમિ, જ્ઞાન ગંગા જ્યાં વહે, એ ખરેખર અહીંયા સાર્થક થતું દેખાય છે. અને આપણા મહાન વિદ્વાન વિવેકાનંદ સ્વામીએ પણ કહેલું છે કે જે દેશના દેવાલયો ભવ્ય હોય અને વિદ્યાલયો જર્જરિત હોય એ દેશ વિકાસ સાધી શકે નહીં. હવે દાતાઓ પણ ધીમે ધીમે પોતાના દાનનો પ્રવાહ શિક્ષણ તરફ વાળી રહ્યા છે, એ શુભ સંકેત છે. અને હવે મારે શું અને મારું શું એમાંથી પણ ધીમે ધીમે લોકો બહાર આવી રહ્યા છે. તો જનકભાઈનું એક સમણું છે, એમનું શાળા પરિસર નાનું છે એટલે નીચેથી થાંભલા ભરીને ઉપર હોલ બનાવવામાં આવે તો નીચેની જગ્યાનો પણ ઉપયોગ થઈ શકે. એટલે એમને એક એવા હોલની જરૂર છે. આપણે બધા થોડાક હળી મળીને ફૂલની તો ફૂલની પાંખડી આપીએ તો જરૂર એમનું આ સ્વપ્ન સાકાર થાય. ધન્યવાદ.
અમારી જમિયતપુરા પ્રાથમિક શાળાનું પરિસર ખૂબ નાનકડું હોવા છતાં પણ ખૂબ સુંદર, આકર્ષક અને રમણીય છે. અહીં ચારે બાજુ લીલોતરી છવાયેલી છે. સુંદર બાંધકામ કરવામાં આવેલ છે. સુંદર ચિત્રો દોરવામાં આવેલા છે.
પક્ષીઓને સરળતાથી દાણા મળી રહે તે માટે અક્ષય પાત્ર બનાવવામાં આવ્યું છે. અહીં બાળકો તેમના ઘરેથી પોતાના જન્મદિવસે એક મુઠ્ઠી દાણા લાવે અને તે અક્ષય પાત્રમાં નાખવામાં આવે છે, તેનાથી પક્ષી પ્રેમ પણ વધે છે. બોલતી દિવાલો અમારી શાળાની વિશેષતા છે. અહીં સુંદર અને મનભાવન ચિત્રો બાળકોને આનંદિત કરી મૂકે છે. અહીંની દિવાલો શિક્ષક બનીને જાણે ભૂલકાઓને જાણે અજાણે શૈક્ષણિક પાઠ શીખવતી હોય એમ જણાય છે. શાળાના બાળકો માટે અદ્યતન વોશરૂમ તથા ટોયલેટની સુવિધા આવેલી છે. આ સુવિધાને અમે મંગલાયતન એવું નામ આપેલ છે. શાળાએ જળ વ્યવસ્થાપન ક્ષેત્રે ખૂબ જ ઉમદા કામગીરી કરી છે. અમારી શાળામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ તથા રેઇન વોટર રિચાર્જની વ્યવસ્થા બનાવેલ છે. આ કામગીરી અંતર્ગત શાળાને રાષ્ટ્રીય જળ એવોર્ડ પણ મળેલ છે.
વેસ્ટ વસ્તુઓનો બેસ્ટ ઉપયોગ કરવામાં અમારી શાળા અગ્રેસર છે. અહીં વેસ્ટ ટાયરો અને ઠંડા પીણાની વેસ્ટ બોટલોનો સુંદર ઉપયોગ કરીને શાળાની સુંદરતામાં વધારો કરેલ છે. દરેક જગ્યાએ એનો યથાયોગ્ય ઉપયોગ કરી અને સુંદર રીતે ઉપયોગી બનાવવામાં આવી છે. આ અમારો ઔષધ બાગ છે. અહીં જુદા જુદા પ્રકારની ઔષધિઓનો ઉછેર કરવામાં આવ્યો છે. વળી કિચન ગાર્ડનમાં વિવિધ શાકભાજીઓ ઉગાડીને તેને મધ્યાહન ભોજનમાં ઉપયોગમાં લેવામાં આવે છે. બાળકો પૌષ્ટિક શાકભાજી જમે છે. વળી કમ્પોસ્ટ ખાડામાં કુદરતી ખાતર બનાવવામાં આવે છે, જે શાળાના બાગમાં આપવામાં આવે છે. શિક્ષણ રથના સારથી એવા અમારા ગુરુજનો ખૂબ જ કાર્યદક્ષ અને ઉત્સાહી છે. શાળા માટે તેઓ સમર્પિત છે, ખૂબ જ ઉમદા કામગીરી બજાવે છે. શાળાએ તેની ઉત્કૃષ્ટ કામગીરીના ભાગરૂપે અનેક પ્રકારની સિદ્ધિઓ મેળવી છે. શાળા સ્વચ્છતા અને જળ વ્યવસ્થાપનના ક્ષેત્રમાં રાષ્ટ્રીય પુરસ્કાર પણ મેળવેલ છે. વળી શાળાને શ્રેષ્ઠ એસએમસીનો એવોર્ડ પણ મળેલ છે. આમ શાળા ઉત્તરોત્તર પ્રગતિના શિખરો સર કરી રહી છે. ટેકનોલોજીના માધ્યમથી શાળાનું શૈક્ષણિક કાર્ય કરવામાં આવે છે. દાતાશ્રી તથા સરકારશ્રીની મદદથી મળેલ સ્માર્ટ બોર્ડ તથા પ્રોજેક્ટરની મદદથી શિક્ષણ રસાળ અને ચિરંજીવી બન્યું છે. અહીં દરેક વર્ગખંડ આધુનિક ટેકનોલોજીના સાધનોથી સુસજ્જ છે. ટેકનોલોજીના વપરાશથી શિક્ષણ કાર્ય વધુ સરળ બન્યું છે. વળી શિક્ષણની સાથે બાળકોનું તાદાત્મ્ય પણ ખૂબ સારી રીતે જોડાયું છે. બાળકોને ખૂબ આનંદ આવે છે, મજા પડે છે અને રમતા રમતા તેઓ શિક્ષણ મેળવી રહ્યા છે. આમ ટેકનોલોજીનો અહીં ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. મધ્યાહન ભોજન અંતર્ગત કરવામાં આવેલી વ્યવસ્થા અમારી આગવી ઓળખ છે. સુંદર ડીશ સ્ટેન્ડ બનાવેલ છે, જ્યાં બાળકો પોતાના નંબરની જ ડીશ લઈને જમવા બેસે છે.
દરરોજ શાળામાં હાજર 100% બાળકો જમવા બેસે છે. બેસવાની પણ ખૂબ સુંદર વ્યવસ્થા કરેલી છે. દરેક બાળક પોતાની નિશ્ચિત કરેલી જગ્યા પર જ જમવા બેસે છે. જમવાનું ખૂબ સુંદર અને પૌષ્ટિક હોય છે. જમ્યા પહેલાં તમામ બાળકો ભોજન મંત્ર બોલી અને પછી જ જમવાની શરૂઆત કરે છે. જમ્યા પછીની વ્યવસ્થા પણ એટલી જ અજોડ છે. અહીં બાળકો પોતાની ડીશ સ્વયં સાફ કરી અને સ્વાશ્રયતાનો પાઠ શીખે છે. વળી પાણી ઓછું બગડે અને ખૂબ ઝડપથી ડીશ સાફ કરી શકાય તે માટે બનાવેલી કુંડીમાં જ તેઓ પોતાની ડીશ સાફ કરે છે અને એ ડીશ સાફ થયા પછી એને યથાયોગ્ય જગ્યાએ મૂકી દેવામાં આવે છે. વળી જમ્યા પછી પાણી તેઓ ઊંચેથી જ પીવે છે. રિસેસ સમયનું પણ એક અનોખું અને અલગ પ્રકારનું આયોજન કરવામાં આવે છે. બાળકો પોતાના ધોરણ મુજબ અને ટાઈમ ટેબલ મુજબ નક્કી થયેલ જગ્યાએ જઈ અને રિસેસનો ઉપયોગ કરે છે. રિસેસ દરમિયાન બાળકો મેદાની રમતો રમે, ઇન્ડોર ગેમનો ઉપયોગ કરે, હિંચકા અને લપસણીનો પણ ભરપૂર આનંદ મેળવે છે. વળી એ સિવાય એક સર્જનાત્મક પ્રવૃત્તિઓ પણ અહીં કરાવવામાં આવે છે, જેમાં બાળકો પોતાની સર્જન કલાને બહાર લાવે છે. પઝલો પણ અહીંયા છે, જે બાળકોની માનસિક શક્તિને વધારે તીવ્ર અને ધારદાર બનાવવા માટે ઉપયોગી છે. આમ રિસેસનો જે સમય છે તે મનોરંજન અને આનંદની સાથે એક ક્વોલિટી સમય પસાર થાય એ રીતનું આયોજન અહીં આ શાળામાં કરવામાં આવ્યું છે. ગજીબામાં બેસીને પણ બાળકો રિસેસનો આનંદ લઈ શકે છે. રિસેસના સમયગાળા દરમિયાન પણ કંઈક નવું શીખી શકે, જાણી શકે, સમજી શકે તે પ્રકારનો અહીં પ્રયોગ કરવામાં આવ્યો છે. આમ રિસેસ બાળકો માટે અનેક રીતે વિશેષ બની રહી છે, જે અમારી શાળાની એક આગવી ઓળખ બનાવવા માટે પણ ઉપયોગી થઈ છે. એટલે રિસેસનો સમય સુંદર રીતે પસાર કરવામાં આવે છે. બાળકો રિસેસના સમયગાળા દરમિયાન એકદમ સંતુષ્ટ થઈ જાય એ રીતનું આયોજન છે.
વાંચનની પ્રવૃત્તિ અહીં ખૂબ સારી રીતે કરવામાં આવે છે. ન્યૂઝપેપર સ્ટેન્ડ પણ છે, મેગેઝિન બોક્સ પણ છે અને શેરી પુસ્તકાલય એ અમારી શાળાનો એક નવતર પ્રયોગ છે, જે શાળા સમય બાદ પણ પુસ્તકોનો વાંચનનો આનંદ લઈ શકાય છે. દાતાઓની દાતારીના કારણે આ શાળા ખૂબ જ ઉજળી છે. અહીં દાતાશ્રીઓના આર્થિક સહયોગથી અનેક પ્રકારની સગવડો ઊભી કરવામાં આવી છે, જેમ કે શાળા પુસ્તકાલય, ડીશ સ્ટેન્ડ, રંગીન પ્રિન્ટર, કમ્પ્યુટર, સ્માર્ટ ક્લાસરૂમ, મધ્યાહન ભોજનમાં જમવા માટે સુંદર મજાનો શેડ, સરસ્વતી માતાનું મંદિર, બાળકો માટેના ટ્રેક સૂટ, દરેક બાળકને બચત કરવા માટેની પ્રેરણા મળે એ માટેની બચત બેન્કો આપવામાં આવી છે, ટી શર્ટ, ચોપડાઓ, સ્કૂલ બેગ તથા શૈક્ષણિક સામગ્રીઓ આપવામાં આવે છે. દરેક બાળકના શૈક્ષણિક હિતને ધ્યાનમાં રાખી અનેક વસ્તુઓ વર્ષ દરમિયાન આપવામાં આવતી હોય છે. ન પૂછો કે મંજિલ કહાં હૈ, અભી તો સફર કા ઈરાદા હૈ, ન હારૂંગા હૌસલા ઉમ્ર ભર, મેને કિસી ઓર સે નહીં ખુદ સે વાદા કિયા હૈ. હજુ પણ આગળ અમે આ શાળાના પ્રગતિ પથને વધુ ઉત્તમ બનાવવા માગીએ છીએ. આપ સૌના સાથ સહકારથી જરૂર મંજિલ સુધી પહોંચીશું. મંજિલ ઉન્હીં કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. કેવલ પંખોં સે કુછ નહીં હોતા, બલકી હૌસલોં સે ઉડાન હોતી હૈ. તો આવો સૌ સાથે મળી જમિયતપુરા પ્રાથમિક શાળાને ખૂબ પ્રગતિશીલ બનાવીએ, ખૂબ આગળ વધારીએ અને શિક્ષણ જગતની એક અનેરી સંસ્થા બની રહે તેવા પ્રયાસો કરીએ. આપનો અમૂલ્ય સમય આપી આ વિડીયો નિહાળવા બદલ સૌ શિક્ષણ પ્રેમી દર્શકોનો આભાર માનીએ છીએ. આપને યોગ્ય લાગે તો આ વિડીયો આપના મિત્રો અને સ્વજનોને મોકલી અમને ઉપકૃત કરશો. ધન્યવાદ. જય શિક્ષણ.